રાધનપુર નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર ભાડિયા ગામના બજાણિયા પરિવાર દ્વારા પાઠવવામાં આવ્યું છે. ગાંધી ચિંધ્યા માર્ગે ન્યાય નહીં મળે તો આંદોલન કરવાની બજાણિયા પરિવાર દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવે છે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા સેવા સદન ખાતે નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચી વિચરતી સમુદાયના બજાણિયા પરિવારના સ્મશાનની અંદર મકાનોની અંદર સોલર પ્રાઇવેટ કંપની દ્વારા નુકસાન કરવા બદલ બજાણિયા પરિવાર દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સાથે સાથે 10 દિવસની અંદર ન્યાય નહીં મળે તો સમગ્ર પરિવાર ગાંધી ચિંધ્યા માર્ગે આમરણ ઉપવાસ પર બેસવાની 10 દિવસની ચીમકી ઉચ્ચારી છે. કરેલા નુકસાન સામે યોગ્ય કાર્યવાહી કરવા ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને પાટણ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા, ભુજ રેન્જ આઈજીને લેખિતમાં રજિસ્ટર આવેદન મોકલવામાં આવેલ છે. વિચરતી વિમુખ જાતિ બજાણિયા પરિવાર સામે થતા અન્યાય સામે ન્યાય મેળવવા આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
હું ગામ ભાડિયાથી સોનાભાઈ માલાભાઈ બજાણિયા બોલું છું. અમારે જે સ્મશાન ભૂમિમાં થોડુંક દબાણ હોવાથી, સોલારના કારણે દબાણ હોવાથી, અમારે જે વાયર અંદર નાખવાથી અમને અડચણ થવા ખાતર અમે અરજીપત્ર મોકલ્યું છે. તો અમારી સરકારશ્રીને મારી મહેરબાની હાથાજોડી કરી અને અમારું જે કંઈ દબાણ છે અમારું હટાવી આલે અને નહીં હટાવી આલે તો અમે આંદોલન કરશે અને અપેક્ષા કરશે. ભારત માતા કી જય.
શું નામ તમારું?
સોનાભાઈ માલાભાઈ બજાણિયા, ગામ ભાડિયા.
અમારું ગામ ભાડિયા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. અમે સાહેબને આવેદનપત્ર આપ્યું કે અમારે સ્મશાન ભૂમિમાં જે દબાણ સોલર કંપની દ્વારા દબાણ કરવામાં આવ્યું છે તે અમને ન્યાય નહીં મળે તો અમે ભૂખ હડતાલ ઉપર ઉતરશું.
શું નામ તમારું?
મારું નામ સોમાભાઈ બાબાભાઈ બજાણિયા, ગામ ભાડિયા.